જોઈ લે, છોકરા પાસે માગીને આ ચોકલેટ ખાય પીપરો આ હજમોલા. કેમ છો મારા વાલા? મજામાં મજામાં છો? આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. અને અત્યારે તમારું સ્વાગત કરી દીધું છે અમારા એક ભાંગલા તૂટલા વ્લોગની અંદર. હવાર હવાર મજા રોડને કાંઠે, હાઈવે ને કાંઠે હું ને વિજય કંડોરિયા. વિજય કંડોરિયા ફોટો બોટો પાડવો હોય કે આપણી પાસે આઈફોન છે કે ફોટો પાડ લે, આ પક્ષીનો ના થાય ભાઈ, બધું પાડ લે.
ઘર ભેગું થાને ભાઈ.
હવા હવારના પોરમાં જો આમ ક્યાં આવી ગયો, ગેટ બેટ દેખાય તમને? આ છે આપણે વિજય કંડોરિયા ભાઈ. વિજય કંડોરિયાના કામથી આપણે જઈએ છીએ બહાર. શું છે વિજયભાઈ, મજામાં? રામ રામ કરો ભાઈ, બધું કરો યાર તમે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હા એમ બસ રેડી. આપણે આવી ગયા પ્રભાત હોટલ જો.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
હું વિજય કંડોરિયા ને એના લગ્ન છે વિજલાના, કંકોત્રી મૂકવાના છે. જદગા મંદિર આવી ગયા તો મને મૂકી દીધી કંકોત્રી. વિજય કંડોરિયા જો કેવો પડ્યો એમ. તું તારા એ સ્ટોરી બોરી પછી જોજે, તું પેલા આ કામ પતાવવાનું એ કરને.
બે મંદિર આવ્યા, બે મિનિટ બે હવાનું હોય.
બેઠે તું, હું બેઠો જ છો હવે આખી જિંદગી જ બેઠો.
ये बड़ी अच्छी बात कही आप।
હજી બેહવું પડે.
છેડો આવ્યો તને તારું હક.
હોય તો બરાબર ભગાઈ નહીં, બે મિનિટ બેહવું પડે.
બરાબર, હા એવું કરવું પડે. તો હજી આપણે આગે ભલે ભૂગવાનું એટલે એમ બાકી ઝાડવા બાળવા જાવ, વાડી લીલી સમ વાડી હોય. મિત્રો હું વિજય કંડોરિયા જો પૂગી બામણા હા, ઘેડ બામણા હા. જો આ બાજુ ઘેડ બામણા હું છે, ગામની વચ્ચે જાપે ઊભા. કાં શું કેવું વિજલા?
ઓ ભાઈ, ઓ
જાપે ઊભા આપણે બે, કોઈ ઓળખે નહીં તમે આપણે બેન?
કોઈ ના ઓળખે, બાલાડી નાખી આવ્યા કોઈ નહીં અહીંયા.
કોઈ ના ઓળખે. હા. હું હાલ બાલાડીના માથા કહેવાય ને. જોઈ લે આ બે ફોટોમાં જોઈ લે કેવા. તો મિત્રો અત્યારે આપણે હે ને બામણા હે પૂગી એવા, બામણા જો પેટ્રોલ પર પૂગી એવા હે. આપણો ભાઈ બન હે જિજ્ઞેશ ઘુસાર, વિજય કંડોરિયા બે ફોટા બોટા પાડે છે કે ફોટા બોટા થોડાક પાડી લઈ એટલે થોડુંક હું આમ યાદગીરી દીધી. તો શું છે વિજલા, આપણે અહીંયા આવ્યા કંઈક આમ તને કંઈ ફીલ થયું કંઈ?
ઘેડ છે ઘેડ ભાઈ,
જીરા ઘેડ જામ લીલી સમ ઘેડ ભાઈ, જીરા જામ લેકા લે. હે રીધી એટલે આમણી દીધી હો, આપણે જેવી રીધી નમડે આમણી રીધી એટલે ફૂલ ભાઈ લીલા સમ ઝાડવા. હે શું કેવું જીગા? હા ઘેડમાં જ દીધી હે ભાઈ, ઝાડવા બાળવા હાવ. આ વીજલો તો ખુશ થઈ ગયો કે ઊણું કે મેં કહ્યું હક પણ આમણું કરી લીધું હોત ને. જી વિજયની કંકોત્રી મૂકવાની છે મરડા. જય મા સોનબાઈ નો આધાર, જય મા સોનબાઈ માં. મિત્રો પૂગીએ આપણે સોનબાઈ માં મંદિર.
મસ્ત મજાનું જો સોનબાઈ માનું દર્શન કરી લીધા મિત્રો. વિજય કંડોરિયા દર્શન કરી આવ્યો. અને જો આને વેરું જ નથી ફોનનું ભાઈ. જો બનુમાની સમાધિ છે, સમાધિ બાજુ જઈ જરાક એના પર દર્શન કરી લઈ. ધજા બજા બધું કમ્પ્લીટ જ છે. જય મા બનુમા. મિત્રો તમે મઢડા આવો ને તો એકવાર આની મુલાકાત લેજો જ્યાં હંસલાની. એટલે જો જે વાં ઓલા ખૂણામાં બેઠા હે, આ બધું ભેહું છે, આ બધું મંદિર છે બધું. જો હજી અહીં ઝુંડ એક અહીંયા છે હંસલાનું, અને આ બધું ગાયું, ઓલી બાજુ ઘોડા, જો અહીંયા ગાયું છે, ઓલી બાજુ ઘોડા છે. ભાઈ તમે મઢડા આવો ને ત્યારે ગમે તે આને કોઈ ચારો નહીં કરવાનો, સમજાણું? આને ચારો કર્યા પછી વાત થઈ ગઈ પૂરી. અને આ એક કોઈ દી આ બૂટું હરખી પહેરાણી આનાથી બેનું કામ કરતા બે હરખું જ છે. બાકી જો ગાયું નામ એ ચારો ખાય છે, ગીર ગાયું છે બધી, હંસલા એવું છે. ભાઈ ભાઈ હા રસ્તામાં ઉભો રહ્યા હું વીડલો બે રસ્તામાં થોડુંક કામકાજ હતું કરી નાખ્યું. આમ જો આમ લીલી નાગેર ભાઈ કેમ હે બાકી વિડલા આના જે મજા આવે.
લીલી ના ઘેર ઝીણા મોર બોલે લીલી ના ઘેરમાં.
જો બોલ બોલ ગોત લીધા હે સમજો. જોઈ લે છોકરા પાસે માગીને આ ચોકલેટો ખાય પીપરો, આ હજમોલા હજમોલા ખાય. આને કેમ મોંઘવારી નડે છે? માગી મૂકીને ભેગું કરવાના હે અમાર મામા. આ માર મામો લ્યો.
પેટ સાફ શું કહેવાય કે કહેવાય નહીં.
એ આમ જો હજમોલા માગીને ખાય આ માર મામો.
મિત્રો હે ને મહેમાનને ખાવાનું કીધું ને આ ગામના હે ને કે વારો આવવા દે છે નહીં, બધા જો ઉમળું જોઈ ગયા, એકેય વારો આવવા દે છે નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है।
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।